સુરતમાં સતત વરસાદના કારણે શહેરમાં રોગચાળાનો પર માથું ઉંચક્યું છે. ભારે વરસાદના કારણે છેલ્લા કેટલાક દિવસમાં ઝાડા ઉલટી કેસમાં વધી રહ્યા છે. જ્યારે સુરતમાં ઝાડા ઉલટી કારણે 12 દિવસમાં જે 10 લોકો ભોગ લીધો છે, જે આંકડામાં ચિંતા વધારી છે કે ઉપરાંત જે ઝાડા ઉલટી, શરદી, ખાંસી કેસમાં ચિંતાજનક રીતે વધારો જોવા મળ્યો છે. સિવિલ જે સિમરન દર્દીઓમાં સંખ્યા વધારો જોવા મળતા છે. સુરતમાં જે ગંભીર 12 દિવસ 10ના મોત જે વરસાદના ખાડી વિસ્તારમાં જેમાંથી પૂર આવતા આફતો સામનો કર્યો. રોગચાળાના ગંભીર પરિણામો સામે આવતા જે 12 દિવસના કામ કરે છે, જ્યારે ઉલટીના 10 લોકોના મોત, જેમાંથી જે મુખ્યમંત્રી સરકારી હોસ્પિટલમાં જે સ્મિત દર્દીઓને જેમાંથી ઝાડા ઉલટી, શરદી, ખાંસી, મેલેરિયા, ડેન્ગ્યુ રોગના પીડાતા રોગોમાં જે જોવા મળતી, જેમાંથી જે આરોગ્ય વિભાગ દ્વારા સાવચેતીમાં પગલાં લેવામાં આવી રહી છે. જ્યાં ફોગિંગ દવામાં જે છંટકાવ છે, જન જાગૃતિમાં જેમાંથી જાણતા પાણીમાંથી ભરાવામાં અટકાવતો અન્ય લક્ષણો જોવા તાત્કાલિક માટે અપીલ કરવામાં આવી છે. જે સંકટમાં જે સામનો કરવા માટે જે પ્રયાસ કર્યો છે, જેમાંથી અમદાવાદમાં રોગચાળાની ચિંતાજનક સ્થિતિમાં જેમાં જે જુલાઈ મહિનામાં જે આ આંકડા ભયાનક અને જેમાંથી આ મહિના ડેન્ગ્યુના 10 કેસ નોંધાય, જેમાં મચ્છર અને જેમાંથી જે રોમાલા, વટવા, હાથી જણા, જે ચરમપુર જેવા ગંભીર રોગમાં જેમાંથી અમદાવાદ મહાનગરપાલિકા એમસીસી વિભાગ દ્વારા જે ઝાડા ઉલટીના 184 કેસ, ટાઇફોઇડમાં 92 કેસ અને કમળામાં 69 કેસ નોંધાય છે. 4 કેસમાં સામે આવતી ચોમાસાની ઋતુમાં પાણી ભરાતા જેમાંથી વાતાવરણ પૂરું પડે, જેમાંથી આરોગ્ય વિભાગ દ્વારા એ બિલ્ડિંગમાં સ્પોટ રિપોર્ટ અને નિયંત્રણ અભિયાન શરૂ કરશે.